હેલો દોસ્તો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું એક નવા ટોપિકમાં, જે તમને ખૂબ જ મજા આવશે. આ વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો. મિત્રો, ચાલો વિડીયો શરૂઆત કરીએ. આજે મિત્રો આપણે વાત કરવી છે કે સારા લોકો કેમ વહેલા મરી જાય છે. તો મિત્રો, તમે પ્રાચીન વાર્તાઓમાં સાંભળ્યું છે કે જ્યારે કોઈ ઋષિ કે ભગવાન કોઈ અપ્સરા કે દેવતા પર ગુસ્સે થતા હતા, ત્યારે સજા તરીકે તેઓ તેમને પૃથ્વી પર એટલે કે નશ્વરલોકમાં જન્મ લેવાનો શ્રાપ આપતા હતા. જ્યારે ભગવાનો પૃથ્વી પર જ્યારે શ્રાપ આપતા હતા, ત્યારે આ પૃથ્વી પર એટલે કે આ નશ્વર દુનિયામાં આખા બ્રહ્માંડમાંથી એટલે કે આખા બ્રહ્માંડમાંથી સારી કે ખરાબ જગ્યા નથી, કે આખા બ્રહ્માંડમાં સારી કે ખરાબ જગ્યા નથી. જ્યારે આપણે અહીં જન્મીએ છીએ, એટલે કે આપણે પૃથ્વી પર જન્મીએ છીએ મિત્રો, એ પૃથ્વી પર એટલે કે ત્યારે આપણે આ નશ્વર દુનિયામાં જન્મ લઈએ છીએ, ત્યારે આ નશ્વર દુનિયામાં ભ્રમ અને ભ્રમથી ઘેરાયેલા હોઈએ છીએ મિત્રો. આ ભ્રમ અને ભ્રમથી ઘેરાયેલા હોઈએ છીએ એટલે આપણે આ નશ્વર દુનિયાને પસંદ કરવા લાગીએ છીએ મિત્રો. આપણે આ દુનિયાને પસંદ કરવા લાગીએ છીએ અને આ દુનિયા સાથે પ્રેમ કરવા લાગીએ છીએ અને લાગીએ છીએ અને અહીં રહેતા લોકો સાથે આસક્ત થઈ જઈએ છીએ, એટલે તેમની જોડે રહેવામાં આપણે મજબૂરી બની જાય છે. જો કોઈ આત્માને નશ્વર દુનિયામાં ખૂબ જ ખરાબ કાર્યો કર્યા હોય, ખૂબ જ ખરાબ કાર્યો કર્યા હોય અને ઘણા લોકોને ત્રાસ આપ્યો હોય, હિંસા કરી હોય, હેરાન કર્યા હોય અને લોકોને તેમને લૂંટ્યા હોય, તેમને દુઃખ આપ્યું હોય, અતિશય દુઃખ, ભયાનક દુઃખ આપ્યું હોય, જે જોઈ શકાય એવું ના હોય, તો તેને આગામી જન્મમાં તે બધાનો હિસાબ ચૂકવવો જ પડે છે મિત્રો. આ ભગવાન અને આ પૃથ્વી પર આપણને કોઈને કર્મ છોડતું નથી, એટલા માટે તે આત્માને લાંબો આયુષ્ય આપવામાં આવે છે, જેથી અહીં તે ભરપાઈ કરી શકે. અને મિત્રો, આ લાંબુ આયુષ્ય એ લોકોને આપવામાં આવે છે. પરંતુ જે લોકો સારા કાર્યો કરે છે, સારા કર્મ કરે છે અને સારા કાર્યો કરે છે, સારા કર્મ કરે છે અને તેમનો આત્મા ઝડપથી શુદ્ધિ પ્રાપ્ત કરે છે. જે ભગવાનની સેવા કરે છે, ભગવાનને માને છે અને થોડા પુણ્યો કરે છે અને થોડા જન્મો લીધા પછી મુક્તિ પ્રાપ્ત કરે છે. તેથી જ ભગવાન તેમનું આયુષ્ય ટૂંકું રાખે છે, એટલે કે તેમને વહેલા બોલાવી લે છે, જેથી આત્મા આ નશ્વર લોકમાંથી ઓછું દુઃખ સહન કરવું પડે છે અને તેમને સારું જીવન જીવવા મળે છે અને તેને પરમ ધામમાં વહેલા જવા મળે છે. મિત્રો, પરમ ધામમાં વહેલા જાય છે અને પરમ શાંતિ અને પરમ આનંદ પ્રાપ્ત કરે છે. આ પરમ આનંદ પ્રાપ્ત કરવા માટે આપણે સારા કાર્યો કરવા પડે અને સારા પુણ્ય પણ કરવા પડે. શાંતિથી આ જીવનમાં રહેવું પડે, તેથી આપનો દેહ સારો રહે. મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી તમને નવા નવા વિડીયો અમારી આ યુટ્યુબ ચેનલ પર જોવા મળે. ત્યાં સુધી આ વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.